નેપાળમાં ભયાનક ભૂસ્ખલનથી બે બસો નદીમાં વહી ગઈ, જેમાં ચાર ભારતીય સહિત 11 લોકોના મોત નીપજ્યા છે. નેપાળમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે. મધ્ય નેપાળમાં મદન આશ્રિત હાઈવે પર ભૂસ્ખલનની ભયાનક ઘટના બની હતી, જેના કારણે લગભગ 63 મુસાફરોને લઈ જતી બે બસો ત્રિશુળી નદીમાં વહી ગઈ હોવાના અહેવાલ મળ્યા છે. મળતી માહિતી મુજબ ભૂસ્ખલનને કારણે બસો સવારે આશરે 3:30 વાગ્યે નદીમાં વહી ગઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં 7 ભારતીયો સહિત કુલ 11 લોકો મૃત્યુ પામી ચૂક્યા છે. જોકે અન્ય લોકોની શોધખોળ હજુ પણ જારી છે. મૃત્યાંક પણ વધી શકે છે. નેપાળમાં જૂનથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ભૂસ્ખલન અને પૂર જેવી ઘટનાઓને લીધે લોકોની હાલત દયનીય થઈ ગઈ છે. અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે તો અનેક નદીઓ ખતરાના નિશાનાથી ઉપર વહી રહી છે. તાજેતરની ઘટના ચિતવન નજીક બની હતી. અહીં કાઠમાંડુથી ગૌર તરફ જતી એક બસમાં 41 લોકો સવાર હતા, જ્યારે બીરગંજથી કાઠમાંડુ જતી બસમાં 24 લોકો સવાર હોવાની માહિતી મળી છે અને આ બંને બસો ત્રિશુલી નદીમાં ખાબકી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.